નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. કપાસની આ સિઝનમાં બજાર ભાવ નીચા રહ્યા હોવાથી ટેકાના ભાવે ખરીદીનું પ્રમાણ વધ્યું છે. મિત્રો, ટેકાના ભાવે સૌથી વધુ ખરીદી તેલંગાણામાં 32 લાખ ગાંસડી જેટલી થઈ છે. આ બાદ મહારાષ્ટ્રમાંથી 16 લાખ ગાંસડીની ખરીદી થઈ છે. ગુજરાતમાંથી માત્ર 5 લાખ ગાંસડી આસપાસની જ ખરીદી થઈ છે. છેલ્લા 2 સપ્તાહ દરમિયાન રૂ બજારમાં 15% આસપાસનો સુધારો થયો છે. હાલની સ્થિતિએ કપાસમાં રૂપિયા 1350થી રૂપિયા 1550ની સપાટીની આસપાસ જ વેપાર થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1506, અમરેલીમાં 862થી 1479, સાવરકુંડલામાં 1350થી 1476, જસદણમાં 1300થી 1475, બોટાદમાં 1100થી 1505, મહુવામાં 1255થી 1440, ગોંડલમાં 1351થી 1476, કાલાવડમાં 1350થી 1466, જામજોધપુરમાં 1330થી 1521, ભાવનગરમાં 1201થી 1460, જામનગરમાં 1200થી 1490, બાબરામાં 1440થી 1490, જેતપુરમાં 1181થી 1471, વાંકાનેરમાં 1150થી 1456, મોરબીમાં 1325થી 1485, હળવદમાં 1200થી 1477, વિસાવદરમાં 1152થી 1436, તળાંજામાં 1330થી 1462, ઉપલેટામાં 1200થી 1465, માણાવદરમાં 1400થી 1520, ધોરાજીમાં 1331થી 1471, વિછિયામાં 1000થી 1460, ભેસાણમાં 1000થી 1456, ધારીમાં 1122થી 1452, ધ્રોલમાં 1200થી 1480, પાલીતાણામાં 1300થી 1450, હારીજમાં 1376થી 1455, ઘનસુરામાં 1300થી 1395, વિસનગરમાં 1250થી 1500, વિજાપુરમાં 1250થી 1496, કુકરવાડામાં 1370થી 1465, હિંમતનગરમાં 1351થી 1494, માણસામાં 1300થી 1475, કડીમાં 1336થી 1488, થરામાં 1400થી 1445, તલોદમાં 1386થી 1445, સિદ્ધપુરમાં 1300થી 1498, ડોળાસામાં 1330થી 1450, વડાલીમાં 1350થી 1505, કપડવંજમાં 1100થી 1300, વિરમગામમાં 1312થી 1411, લાખાણીમાં 1200થી 1371, સતલાસામાં 1365થી 1414, આંબલિયાસણમાં 1200થી 1448. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.